વાગરા પોલીસે મુલેર ચોકડી પાસેથી કારમાં લઈ જવાતા ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, વાગરા પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ અર્જુનભાઈ નવજીભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રભાઈ લક્ષ્મણભાઈ, ભોપાભાઈ ગુફરાભાઈ, અંબારામ કાશીરામ તેમજ ગિરિપાલસિંહ જગદીશભાઈ જેઓ પખાજણ ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અગત બાતમીદારથી બાતમી મળી હતી કે આમોદ તરફથી એક સફેદ કલરની સ્વિફ્ટ કાર, જેમાં એક ઇસમ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો સાથે મુલેર તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે વાગરા પોલીસે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની સ્વિફ્ટ કાર આમોદ તરફથી આવી રહી હતી. પોલીસે કારની રોકીને કારની સઘન તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટીના વિદેશી દારૂનો કુલ 117 બોટલો મળી આવી હતી. 18,900 તેમજ સ્વિફ્ટ કારની કિંમત આશરે રૂપિયા 5 લાખ ગણી કુલ રૂપિયા 5,18,900ના મુદ્દામાલ સહિત વાગરા તાલુકાના અભેટા ગામમાં રહેવાસી હેમંતકુમાર પ્રવીણભાઈ ગોહિલને હસ્તગત કરી તેને વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.